Ankleshwar national highway number અડતાલીસ ને અડીને આવેલા નોબલ માર્કેટમાં આજ રોજ ભયંકર આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. આઠ કરતા વધુ ગોડાઉન એક બાદ એક આગની લપેટમાં આવી જતા રજાના દિવસોમાં ફાયર વિભાગનું તંત્ર દોડતું થયું હતું. જો કે આ ગોડાઉનો પાસે પરવાનગી હતી કે કેમ તે હવે તપાસનો વિષય બન્યો છે. જો કે તંત્ર દ્વારા ભૂતકાળમાં પણ માત્ર બેઠકો યોજી તાઇફાઓ કરવામાં આવ્યા હોવાની આખા સ્ક્રેપ માર્કેટમાં ચર્ચા છે. Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટમાં આએ દિન આગ લાગવાના બનાવ બનતા હોય છે, ત્યારે આજે પુનઃ એકવાર એક ભયંકર આગ લાગવાની ઘટના સામે આવતા રજાના દિવસોમાં ફાયર વિભાગનું તંત્ર દોડતું થયું હતું. નેશનલ હાઈવે નંબર અડતાલીસને નજીક આવેલા નોબલ માર્કેટમાં ભયંકર આગ ફાટી નીકળી હતી, જેમાં એક ગોડાઉનમાંથી શરૂ થયેલા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આઠ કરતા વધુ ગોડાઉન તેની લપેટમાં આવી ગયા હતા. જો કે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પંદર કરતા વધુ ગોડાઉન આગની લપેટમાં આવી ગયા છે. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા કિલોમીટર દૂર સુધી દેખાયા હતા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે. નેશનલ હાઈવેની નજીક આગ લાગવાના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે તાજેતરમાં જ અંકલેશ્વરના મહાવીરનગર વિસ્તારમાં એક આગ લાગવાની ભયંકર ઘટના સામે આવી હતી, જેમાં કલાકોની જહેમત બાદ ભારે મહેનતે ફાયર વિભાગે આગને કાબૂમાં લીધી હતી અને તે સમયે પણ ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે જે ગોડાઉનમાં આગ લાગી તદુપરાંત આજુબાજુના અન્ય ગોડાઉન પાસે ફાયર એનઓસી સુધા નથી અને તેઓ અગ્નિશામક યંત્રોની પણ જાળવણી ગોડાઉનમાં કરી રહ્યા નથી. ત્યારે ફાયર એનઓસીનો મુદ્દો ગંભીર રીતે ચર્ચામાં આવ્યો હતો અને ગેરકાયદેસર દબાણ પણ મહત્વનો વિષય બન્યો હતો. ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ મામલે બેઠક યોજવામાં આવી હતી અને સબ સલામતની નીતિ અપનાવી હોય તેમાં કોઈ કાર્યવાહી આજ દિન સુધા થઈ નથી. તેવામાં ફરી એકવાર નોબલ માર્કેટ કે જે ભડકોદરા ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવે છે તેમાં ભયંકર આગ લાગવાનો બનાવ બન્યો છે. આઠ કરતા વધુ ગોડાઉન આગની લપેટમાં આવી ગયા છે. જો કે ત્યાં હાજર લોકોના જણાવ્યા મુજબ આ ગોડાઉનો પાસે પરવાનગી સુધા ન હતી. ત્યારે આ વાતમાં કેટલું તથ્ય છે તે તો હવે આગામી દિવસમાં તંત્ર કેવું તપાસ કરે છે તેના પરથી જ સામે આવશે. વહીવટી તંત્ર દ્વારા અવારનવાર તપાસના નામે બેઠકો બોલાવી તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે નોબલ માર્કેટ, અંસાર માર્કેટ અને સ્ક્રેપ ગોડાઉનમાં જે ગેરકાયદેસર ગતિવિધિઓ ચાલી રહી છે તેના ઉપર તંત્ર વોચ રાખે તે અત્યંત જરૂરી છે. નહીંતર બેફામ બનેલા કેટલાક ભંગારીઓ આગામી દિવસમાં મોટી હોનારતને આમંત્રણ આપે તો નવાઈ નહીં.
ગામમાં અત્યારે હાલ એકદમ અંધારપટ જેવું છવાઈ ગયું છે. ધુમાડાને કારણે ઘણું ગામમાં થોડી ઘણી લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી છે.
અચ્છા, કેટલા ગોડાઉનમાં આગ લાગી છે કે જાણ છે ખરી?
અત્યારે ટેલિફોનિક જાણ કરીને અત્યારે અહીંયા જોતા આઠથી દસ ગોડાઉનમાં આગ લાગી છે એવી પ્રાથમિક માહિતી અમારી પાસે છે. અત્યારે
ગામની સુરક્ષાને લઈને તંત્ર પાસે તમારી શું અપીલ?
તંત્ર પાસે એટલી જ અપેક્ષા છે કે અવારનવાર અહીંયા પંચાયત દ્વારા આગળ પણ નોટિસ આપવામાં આવી છે, તો તંત્ર આગળ નોટિસ લઈને અહીંયા આજે ઇલીગલી જે ગોડાઉન છે એ સદંતર બંધ થઈ જાય એવી મારી તંત્ર પાસે વિનંતી છે.
આઠ ગોડાઉનમાં આગ લાગી છે. અડધો કલાક, પોણો કલાક જેવો થયો છે અને ફાયર બ્રિગેડ છે સપોર્ટમાં.
અચ્છા, આઠ ગોડાઉનને પંચાયતે પરમિશન આપી છે ખરી?
ના,
તો હવે આવનાર દિવસમાં આમાં શું એક્શન લેશો તમે?
એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.